પોલીસ સાથે દાદાગીરી કરનારા લુખ્ખાઓની ધરપકડ, તલવારો સાથે મચાવ્યો હતો આતંક. અમદાવાદમાં લુખ્ખા તત્વોને જાણે કાયદો અને વ્યવસ્થાનો ડર જ નથી રહ્યો તેવી રીતે બેખૌફ બનીને બેઠા છે. શહેરના રખિયાલ અને બાપુનગરમાં કેટલાક અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ તલવાર અને તીક્ષ્ણ હથિયાર વડે ખોફ બતાવતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસની હાજરી હોવા છતાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો અને દાદાગીરી કરીને પોલીસને ધમકી આપી હતી. આ પછી પોલીસ ચૂપચાપ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી જાય છે. સમગ્ર ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને આરોપીની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પીસીઆર વાનના બે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસની હાજરીમાં લુખ્ખા તત્વોની દાદાગીરીનો વીડિયો વાયરલ. રખિયાલમાં પોલીસની હાજરીમાં લુખ્ખા તત્વોની દાદાગીરીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે એક શખ્સ પોતાના હાથમાં તલવાર રાખીને રોડ પર ખોફ દેખાડી રહ્યો છે, જેની સાથે અન્ય એક શખ્સ પણ હથિયાર સાથે જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો પોલીસને ધમકાવે છે કે બહોત મારૂંગા સાહેબ, તેમ છતાં પોલીસ ચૂપચાપ બધું જોતી રહે છે. તેમજ આરોપી પોલીસને પોતાની જ વાનમાં બેસાડીને દરવાજો બંધ કરીને ઘટના સ્થળ છોડવા કહે છે. લુખ્ખા તત્વોને લઈને પોલીસના આવા વલણ સામે સુરક્ષાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયાર સાથે ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો, જેમાં રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. સમગ્ર મામલે પોલીસની હાજરીમાં અસામાજિક તત્વોનો આતંકનો વીડિયો સામે આવતાની સાથે પોલીસ દોડતી થઈ હતી, જેમાં પોલીસે વિડીયોના આધારે આરોપીની ધરપકડ કરી લીધી છે. બે આરોપીની ધરપકડ અને બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા. ડીસીપી અમદાવાદના રખિયાલના ગરીબનગર પાસે આતંક મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે અમદાવાદના ડીસીપી રવિમોહન સૈનીએ કહ્યું કે જૂની અદાવત છ આરોપીઓએ આતંક મચાવ્યો હતો. મુખ્ય બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં રામોલથી ફઝલ શેખ નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આ સિવાય અલ્તાફ નામના આરોપીની પણ ધરપકડ કરાઈ ચૂકી છે. જ્યારે ચાર આરોપીઓને પકડવા માટે સ્થાનિક પોલીસ અને એલસીબીએ શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ પીસીઆર વાનના બે કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. ડીસીપીએ જણાવ્યું કે આરોપી ફઝ અફઝલ વિરુદ્ધ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂકાયા ચૂક્યા છે. આરોપી અલ્તાફ સામે છ પાસા સહિતના સોળ ગુના નોંધાયા છે. તમામ આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ નોંધાયેલા છે. T V eighteen news, Ahmedabad.